અહીંયા ભેગું કરી દીધું.
વાહ રાહુલ વાહ, ક્યાં છે હવે?
હા ભાઈ, ખાવા નહીં દૂસરો.
જે લીલું આ લીલી ડીશી આ ઓલા મિક્સ કરી નાખે એટલે શેકાઈ જાય બધું.
અહીંયા મીઠો દેખાય છે લીલું છે.
હવે નથી.
હવે નથી, ખાલી એટલું જ છે, એટલું ભેગું કરીને ને એટલે આગળ એ થઈ જાય કમ્પ્લીટ. પછી નિરાંતે બેઠા બેઠા સીણા ખાવાના છે આપણે.
રાતના દેખાય ને કિંગારા લઈ લેવું હાથમાં સીનાને બદલે.
આ જોઈજો.
ફ્લેશ લાઈટ રાખજો.
ઝબકારા મારશે ને એને એમ થાય હું 25% કોલસા ખવાઈ જાય થોડા ઘણા.
25% કોલસા ને 25% છેણા બધું મિક્સમાં ખાઈ જવાનું છે આજ.
એ ઓલવાઈ જાય.
એમાં રાહુલ આટલા છેણા દેખાય નહીં.
ખોવાય ન્યા કેટલા થોડા ખાધા, કેટલા
બહાર બેઠા બેઠા કાસા એટલા ખાઈ ગયા હતા, પછી આ તો શેકેલા.
બસ લઈ ઓલવાય જાય આ મનમાં આમ કોઈ રીતે છે ને
એ હમણાં થારી નાખશું પણ અત્યારે ભલે રહી.
બધા બફડાઈ નાખ.
હાથીઓ છે ને એ રીતે થઈ છે.
લાકડી પાણી છે, ઠાર નાખી છે બધું છે.
પાણી ન નાખવાનું હોય.
બફાઈ જાય.
લાકડી બધું ઠારવું પડે, ન હાલે પવન.
હવે થરે ક્યાંય બી આવો.
એ તો આગળ આ થોડુંક હળવું પડવા ગયું પછી ઠારી નાખવાનું હોય.
થરે ક્યાંય બી આવો.
બધું ઉપડી જાય આમાં જીવ હોય.
અરે છેલ્લે હોય થાળવાનો તને.
એ બેહો.
હાલો ચાલો મિત્રો, સીણા ખાવા આપણે વાડીએ તાજે તાજા સીણા. અત્યારે શેકવાનું કામકાજ ચાલુ છે, અત્યારે ભઠ્ઠો ચાલુ છે. હવે આ શેકાઈ જાય ને પછી ખાવાનું ચાલુ કરવાનું છે. અમે રાહુલભાઈ હું હા તે તો આને તો કઈ ફેર જ નથી પડે એમ.
કુરકુરિયા ચાલુ થઈ ગયા છો.
અત્યારે કુરકુરિયા તો એને વેતા મૂકી દીધા, ખાવાનું ચાલુ કરી દીધું.
એ ઠરે તા કુરકુરિયાના મમરા ભરવાના.
કુરકુરિયા બરાબર.
હા એ શરીરે આ બધા સીણા છે. જો અમારા ઘનશ્યામ મામા જાય આટો મારવા સીણામાં, અને અમે બધા અહીંયા ભેગા થઈને સીણા શેક્યા છે. ભાઈ અત્યારે લાઇટ છે નહીં અમારી પાસે.
ખેતરનો ફરતો આટો મારે ત્યાં શીણાને એક નથી રેવા દેવો.
લાઈટ તો ફ્લેશ લાઇટ પબ્લિક ઓડિયન્સને મારે સીણા બતાવવા પડે.
બેહી જાને.
આપણે એમને આ ખાવાના કઈ ચાલુ કરવાના છે?
થરે થઈ.
આ આથી થોડા પૂરા થઈને કઈ.
હા એ હાથી ઘોડે પૂરા કરવા જોઈએ.
એને મને ટમેટા છે.
ટમેટાના કુરકુરિયા છે એ. આમ જો આ જો સીણા ખાવા આવ્યા છે ને હારે ભાગ ચાલુ કર્યો છે. આ સીણા શેકાય છે અહીંયા કમ્પ્લીટ શેકાઈ જાય પછી આગળ ચાલુ કરવું.
શું છે?
હાવજ બોલ્યો કે સિંહ?
ઢોર છે કોઈ પણ ભેંસનો અવાજ આવે.
ભેંસ એટલામાં કે ઘણા મને પૂછવું આ સિંહ બોલ્યો કે હું બોલ્યો?
બોલ્યો તો વાંધો ને બાકી શીણ બોલ્યો હોય તો કહેજો
સાંભળો સાંભળો, જો આગળ અવાજ આવે, સાંભળો. એ ગાડી છે એવી કાકા,
ક્યાં ગાડી નથી, હું કીધું એ પડશે હો,
રાત દૂધ જેવું.
બે બોલી એવું લાગ્યું કે
પણ સાંભળ તું, સાંભળ આગળ સાંભળ.
કઈ ખબર છે.
એ તો શેડું છે, આ તો નાળા બોલ્યું એવું લાગે.
એ તો છે તો અહીંયા બોલ્યું આવો
લાય તો
એ જ અવાજ આવ્યો એલા.
એ નતો.
અત્યારે વાડીએ છે અંધારે ને અંધારામાં સીના શેકીને ખાવાના છે સીના.
મહાદેવ મહાદેવ, બોલ બોલો.
ચાલો મિત્રો, જે કોઈને સીના ખાવા હોય
એ ભાઈ બંને વાડી આવ્યા.
સીના ખાવા ગયા ને
ઈ ફોટા હવે તો કોને ખબર હો ભાઈ, ડિલીટ થઈ ગયો.
બે વાટકા આપણે ખાવું.
એની ગાડી વેચાઈ ગઈ હોય. હવ બે રૂબરૂ આવો ને મજા આવે મજા.
ઘણામાં આમ બત્તી લઈને વૈયા ગયા. સીના ખાવાનો આપણે કઈ રીતે પ્રોગ્રામ ગોઠવીશું?
એ બે ની આકા ઊભું થઈ ગયું હું કે હા
એક પીસ સાચું
હા ભાઈ,
ધક્કો નહીં તમ તારે ગાડી લાટ છે.
ઉભો રે સીના પબ્લિક.
હાદી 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 જ તે ભાઈ.
આ છે સીનો, હરકું શેક કરી લે.
સડી ગયું ને, જોઈ લો
હવે કાલે કોણ આવશે કે હાલ હું હા સડી ગયો.
સડી ગયું છે ને, સડી તો ગયું લાગે છે.
ખા ખા એટલે ખબર પડે કેમ છે કેમ નહીં.
ગરમ એટલું હવે
બફાઈ ગયો.
એ તો રેડી. હવે હાલો, એક ચીનો ખવાઈ ગયો છે, હવે કા ટીંગારા ને કા હું ને,
હા ભાઈ,
કારણ કે આ એક વાર સકાઈ ગયું પછી હાથ ન રે.
હાથ ન રે ભાઈ,
હા, આમ ઉતાવળ રહ્યો સીણા ખાવાની અત્યારે.
એકાદી સોડવો ગોતી લેવો.
તો એને ગરમી કેટલી થાય એની કરતા ઓલે ઘણા અમે કીધું એમ કર્યું તો પાણી છાંટી દીધું તો ઘડીક ઠાર નાખે, ટાઢું વાતાવરણ.
અરે
હા,
હાલે તે રાખો.
એકદમ પેલા ભાગ ખાઈ દો ને પછી સીણા ખાવ.
એ તો કઉ છું ખોટું મોટું ઓલું થાય.
અને સણ્યો ખવાય જાય પછી રેવાય નહીં, ખબર છે ને આપણે.
હા
એક વાર ગાડી પાટે સડી ગઈ પછી
આજે વાડીએ આવ્યા છે, અત્યારે તમને કાંઈ કોઈને કાંઈ દેખાય નહીં સૈન્યામાં, કારણ કે અંધારું છે ધોમ. અને અમારા ઘણામાં જે બત્તી લઈને આગળ આવે પછી સૈન્યા ખાવાનું ચાલુ કરવાનું છે.
આગળ થઈ ગયા.
શું ખાઈ ગયો? થઈ ગયા.
એ તું ઝાઝા લેતો હોય ને, અરે એને કંઈક ઠારો ને ઠારો ને પડખે બેન સૈન્યા કેમ ખાવું, એમને પલ્લી જવું.
આ લે હો પાછો. ઓય બા, ઓય માડી ટીંગારા.
ઓય ગક્કુ આવ્યું.
એ તો જેમાં ગરમા ગરમ ખાવ તો એમ જ થાય છે.
હમણાં તમારો ભાગ ખાઈને ધરાઈ જાય.
તમને કીધું હતું થોડોક અંજવાળું હોય ને તો આવ્યો હોત ને મજા આવે.
ગરમ હે, ગરમ હે.
બધા સીણા જડી તો જાત વ્યવસ્થિત. અંધારા નાકડી ગોતવાના ફ્લેશ લાઈટ કરી યાર.
આ એક એક નંબર હોય છે. આ એક મસ્ત.
એમાં કાંઈ ન ઘટે. તાપ કેટલો થવા દીધો જોયું તો ભડકા ને ભડકા કર્યા.
એટલે ના ખાઈ જાય નીકળો. હાલો હવે બેઠક ફેરવાય હો.
હવે બેઠક હવે છે ને આમ જવા દે બેઠક ભાઈ. હા,
ફેરે હજી થોડું.
ઘણા હું આમ તેમ સકરું મારો સારી શેઠે સકર મારી લેવો હું.
એ તો ખરું.
અરે સીના પતંગ બપારો જ આવે.
હા,
હા હા મોજ. હા, હાલો હાલો ફ્રેન્ડ્સ, હાલો છીણ્યા ખાવા વાડીએ તાજે તાજા. અરે ફ્લેશ લાઈટ ગરમી નહીં થાય તને?
બહુ.
આ હું આને ઈ જ કહું છું, આ ગરમી થાય બહુ, આમાં ખાવા બેહા હે નહીં.
આમાં સીણા ક્યાં છે?
પીણાનો છે ને કોલસો છે ને હાથમાં ખાવા મળો. કોલસો લાગે કાઢ નાખો, પીણો લાગે ખાઈ જાઓ.
તાર મામાએ કીધું તું રેડિયો તો તારે બોલા કાકે પાણી નાખો તાર તો પારો જ લાગે.
આમાં પાણી,
હા, એ તો હું કહું છું,
હા, કોલસા ઠરી જાય.
પણ હવે તમે બેહવું કેમ ડો સીણ્યા ખાવા?
પાણી નાખી લોંદો થઈ જાય.
રોંધો ન થાય, ખાલી આમ માથે આમ છાંટી દેવાનું હોય થોડું થોડું પાણી.
ક્યાં છે પાણી?
પાણી
તો પારો ઓછો આવે ને એમ.
પાણી છે
ઘણા આમાં ઠેઠ આમ પૂજ્યા, પણ પાણી ક્યાં છે?
વાય ક્યાં કઈ તો કુંડી બુડી ભરી તો અંદર છે.
નહીં નો.
પાણી ઠેઠ ઓલે ઓળીએ છે.
ફોન કરો.
ફોન કઈ રીતે લેતો એમ કે પાણી ક્યાં છે કે આડો તમે બેહી નહીં એક સીણ્યા ખાવા કેમ?
હાથી નાખો મારો. એને કાંઈ ખબર નથી પડતી નહીં, ખેતર માટતા વાળા
હા ભાઈ,
એનું ખબર પડે.
એ બધું નિદાન લેતા હોય ખેતરનું.
એ તારો કોલસો ખાઈ ગયા.
હાલો, આ કોલસો હાથમાં આવી ગયો, મને એમ થયું. અરે ભાઈ, એટલે અમે ત્રણ જણા ચાર આવ્યા છે સીણ્યા ખાવા. અરે ખાવા સીણ્યા આ વિયોય વાડી આવ જામ જા વીણવા જ મીડ્યો. વીણ વીણી ઘા મીડ્યો કરવા રાવલ્યા.
એ એમ કરી મહિલા.
પારો ન લાગે ત્યાં જઈને ખાઈને પછી એમ કહીશું.
આમ તો એનો પ્લાન સારો છે.
નોખવા જઈને ખાઈ એમ ફટકીને થોડાક એટલે ભેગા થાય ને એટલે વીણી લેવું.
આમાં હાથ કેમ નાખો?
આજ જો હું ભેગા કરીને જાય ઢગલો કરું જોઈ.
હાલે જા, ગરમી જેવું છે, આમ જ કરવું જોઈએ. આ નીકળ બેઠા બેઠા ખાઈ નહીં શકું. હા, એમાં ટીંગારા હાથમાં આવી ગયા તો રેડી, મજા મજા આવી જાય.
આનો પલંગ મારો છે ને એ રેડી જ હોય. બેહવું કરતા છે ને એકલું ખાવા કરતા સાઈડમાં જઈને ખાયું તા એ એટલા ખાવી ને તો અહીંયા થોડુંક હળવું પડી જાય.
હા લે, આ બધું લાઈટ રાખ.
પ્લાન કેમ છે આપણો?
હું આગળ વચ્ચે ટીંગારામાંથી, હું આગળ ટીંગારામાં જ સીણા કાઢી લઉં જો તું.
હે રાહુલ, એ સીણા ઢગલો કરેલો છે ને ઈવડે ખાવી ને
હવે પાણી ક્યાં છે?
શું પાણી?
હા બાપુ, તપારો જો લાગી.
પેલા તમે વીણી લ્યો.
સાઈડમાં વીણીને કાઢી લઈએ.
આમ ઘણા આમાં આવી ગયા તો હવે રિઝલ્ટ આવ્યું. આમ તો હવે સીણ્યા સીણ્યા તો પણ દેખાય જ નહીં આમાં.
સીણા દબી દીધા.
એ ન દેખાય. વીણવા મળો તમે.
વીડમાં આમાં ક્યાં વીડમાં બાપુ? કોલ છે હાથમાં આવે બે વખત તો કોલ છે બે.
એ તમને કહેતા તમે ઓછા આમ કરો.
રાહુલ તો આખો બેહી નતો થતો ને.
હા, ના ના, બે તો નથી પેલા.
એટલે એમ કોલસા નહીં ઘણા આમાં. આમ એને કોલસા હાથમાં આવી જાય છે. જામ લઈ લેવાનું. આજે તો ડાળ ખાસ હોઈટા જો ટીંગારો ન પકડી લેતા ભાઈ. પછી વ્યવસ્થિત હોય કા રાખું.
આગળ કઈ ખાવા જેવું બધું ચલો.
ક્યાં?
ઓકળા
કોઈ દી ના.
એટલે
હા ભાઈ, ઓલું ગાડી ભટભટિયા જેવું ગાયું.
અહીંયા ઉભા રહ્યો, ગાડી નથી અહીંયા ક્યાંય જનાવર છે ઓલા ઢોર ને એવું કઈ છે અહીં વાડી તો બાજુ.
ક્યાં? નહીં.
કઈ.
ભે બોલી બોલી કે
હા, કાયદેસર હો મામા.
રોડડું ગાડી ગાડી તો પેલા.
રોડું એવું ભેમાં ને એમાં ગાડી નહીં.
ગાડી નહીં, અરે આ નાવલીમાં બોલ્યું પરબારું જ તે.
ક્યાં?
હા, એ નાવલીમાં.
ભે ભે એટલે ભે આવડ નથી.
હા,
રોડડું હોય.
અરે વાગરામાં અમને ખબર પડે.
એ હતી.
એ આ શું છે?
એવું જ બોલે.
આમ હું
હળગું હળગું, જાનો પગ હળગો, ચપ્પલ હળગું.
સંપલ હળગી ગયું.
હાથ પર કે બે હાથ નથી મામા.
ક્યાં?
ક્યાં
ઓલો ઢગલો કર્યો ને મહેરબાની કરીને એને સોતા નો કાઢ નાખતા હોય.
અમે એમાં જ નાખી જ ભાઈ, ઢગલામાં જ તે.
હા બસ એ ઢગલામાં નાખવાનું કારણ શું ખબર છે? તમે અહીંયા બેહીને ખાવ ને તો આ થોડું હળવું પડી જાય.
થોડાક વાહર વૈયા જાય ને મજા આવે યાર. હા, એક નંબર છે ને.
આ લઈને હાથી કોઈ
બાળે ને તમે બધા.
બાયડા નથી રેડી છે. બાયસી એમ લાગે.
આમ કોક પોપટો બળાઈ ગયો હોય કે આમાં બધા ન બળે.
અંદર વ્યવસ્થિત જ.
આ રાહુલ લઈ લીધો.
એવું છે ભાઈ ઘણું.
માલ આવે પીડે અહીંયા.
હવે તમે એમ કરો, ચાલુ કરો ને એટલે આ ઠરી જાય.
હમ. હે
એમ જ કર.
કે દિવસ ચાલુ ખાવાનું.
થોડું રાહુલ વીખી નાખજો.
એટલે એમ કરી તું એમ કામ
પગ મૂકવાનું.
વીખને વીખને રાહુલ, થોડોક અલગ ગરમ છે ને તો ઓલા જે છે ને હારા થોડા ઓલા થઈ ગયા.
ઓલું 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 થપ્પો વીખી નાખ ને એટલે એ ઠરી જાય પછી. હા ગા
એ જ હઠી.
અને આમ પોળું પોળું કરી નાખ એટલે આગળ આઈને ઠરી જાય ને પછી.
વીખી નાખી પછી આગળ ઠરી જાય.
હા,
હવે એટલા ખા ને તો આ બધું ઠરી જાય.
આ ઠરે ને પછી વયા જાય આપણે બધા.
હા, ભલે હળાઈ.
હાલો, નેટ પૂરું થવા આવ્યું હવે.
એ બંધ કરી દે. ખાવાનું ધ્યાન રાખો એટલે ખાઈ જાય.
નેટ બંધ કરી દીધું. એવું એમ મામા?
મારે ન ખાવું.
ચાલો મિત્રો, તો હવે ફરી વાર ફરી કાંઈક હવે ખાવા જાશું ને તે મળશે. હવે અમારે સૈણાનો પ્રોગ્રામ અહીંયા અમે પૂરો કરવી, કારણ કે નેટ પૂરું. તો બધાને હવે જય માતાજી, જય મહાદેવ. રાહુલ.
બત્તી બંધ કરી દો હવે.
મહાદેવ મહાદેવ.
ના, બત્તી સાચી ખોટું લે.
બહુ જાજુ જગે હો બાપુ, બત્તીને એમ લાગે. જો બત્તી એમ લાગે. એટલે.